S.A.C.C.ના Rajput Aayushના સૌ વિદ્યાર્થી મિત્રોને નમસ્કાર. મિત્રો, આજનો આ વિડીયો ધોરણ 10માં પાસ થઈ ગયેલા વિદ્યાર્થીઓ જે કોમર્સ લેવા માંગતા છે તેવા તમામ વિદ્યાર્થીઓ માટે છે. ઘણા વિદ્યાર્થીઓને થોડું કન્ફ્યુઝન હશે કે કોમર્સ વિષયની અંદર કયા કયા સબ્જેક્ટનો અભ્યાસ કરવાનો છે, અને અમુકને લાગતું હશે કે કોમર્સ વિષય એટલે ખાલી ગણિતનો વિષય, બરાબર? પછી સાયન્સની ફેકલ્ટી વધારે સારી છે, આર્ટ્સની વધારે લો છે, કોમર્સ તો કોઈ ગણતરીમાં નથી લેતું. આવા બધા માનસિક ખ્યાલો અમુક વિદ્યાર્થીઓ અને વાલીઓના મગજમાં ફરતા હોય છે, બરાબર? તો આજે આપણે ડિસ્કસ કરવાના છે કે કોમર્સ વિષયની અંદર કયા કયા સબ્જેક્ટનો તમારે અભ્યાસ કરવાનો હોય છે, બરાબર? અને તે પહેલાં આપણે વાત કરી દઈએ કે આપણા ટ્યુશન ક્લાસીસ S.A.C.C. Udwada અને pardi બંને જગ્યાએ ચાલે છે, જેમાં 11મું ધોરણ ફક્ત ઉદવાડાની અંદર છે, પણ 12મું ધોરણ બીકોમ અને એમકોમ આ તમામ તમને pardiની અંદર પણ મળી રહેશે, બરાબર? અને શિક્ષકોમાં બંને જગ્યાએ હું જ અભ્યાસ કરાવું છું. અને બીજું, 11મા ધોરણમાં મુખ્ય તમારા આ ચાર સબ્જેક્ટ આવવાના છે. 11મા ધોરણ એટલે કે કોમર્સની વાત કરતો છે, જેમાં 11મું ધોરણ, 12મું ધોરણ, બીકોમ, એમકોમ બધા ફેકલ્ટીની વાત કરતા છે આપણે, બરાબર? અને એવું પણ નથી કે તમે કોમર્સ ફિલ્ડ લેવ તો તમારા માટે આગળ ભવિષ્યમાં રસ્તા ઓછા થઈ જાય કે પછી ઓછી સેલેરીવાળી નોકરી મળે, એવું કોઈ માનસિકતા રાખવાની જરૂર નથી, બરાબર? સારામાં સારી ફિલ્ડ કોમર્સ ફિલ્ડ છે. ચાલો, તો આપણે પહેલાં ટાઈમ વેસ્ટ કરવાની જગ્યા સબ્જેક્ટ સમજી લઈએ. પહેલો સબ્જેક્ટ છે જે તમારો Account. Account એટલે કે નામું, નામાના મૂળ તત્વો, આવો એક તમારો સબ્જેક્ટ આવશે, જેની અંદર તમારે હિસાબ કિતાબ શીખવાના છે. નાનામાં નાના પાનનો ગલ્લો, ચાની લારી કે પછી મોટીમાં મોટી કંપની, ફેક્ટરી, ઓફિસ, આ બધાના જેટલા કંઈ પણ હિસાબ લખવાની વાત આવે તે તમામ પ્રકારના હિસાબો તમારે આ અકાઉન્ટની અંદર શીખવાના છે, બરાબર? જેમાં વાત શરૂઆત થશે તમારી આમનોંધથી અને એન્ડ થશે તમારા વાર્ષિક હિસાબ સુધી, જે આપણે પૂરેપૂરું 11મા ધોરણની અંદર જ અભ્યાસ કરવાના છે. તેના પછી 12મા અને બીકોમની અંદર એ જ વસ્તુને થોડાક ડીપમાં અભ્યાસ કરવાના છે. અને એના પરથી હવે જો ધારો કે તમે ભવિષ્યમાં સીએ કરવા માંગતા હોય અથવા તો કોઈ ટેક્સેશનનો કોર્સ કરવા માંગતા હોય તો તેના માટે તમારે અકાઉન્ટ વિષયનું નોલેજ બહુ જરૂરી છે, બરાબર? એવું નથી કે ફક્ત કોમર્સવાળા જ સીએ કરી શકે છે, સાયન્સવાળા અને આર્ટ્સવાળા પણ સીએની એક્ઝામ આપી શકે, પણ આ જે અકાઉન્ટ સબ્જેક્ટનું નોલેજ છે તે સીએ માટે બહુ જરૂરી છે, બરાબર? તેના પછી આગળ બીજા સબ્જેક્ટની વાત કરીએ, એટલે આ અકાઉન્ટ જે સબ્જેક્ટ છે તે તમારે કંપનીના કે પછી નોર્મલ કોઈ ધંધાના હિસાબ લખવાની માહિતી આપતો સબ્જેક્ટ છે. એના પછી આ સ્ટેટ સબ્જેક્ટની વાત કરીએ, જે સ્ટેટ સબ્જેક્ટ છે statistics એટલે કે આંકડાશાસ્ત્ર, આંકડાઓની રમત. તમે જોયું હોય તો કોઈ ગેમ રમવાની હોય, ધારો કે ક્રિકેટની અંદર જે સ્કોરબોર્ડમાં કેલ્ક્યુલેટ થતા હોય એ લોકોના સ્કોર, બરાબર? એવી તમામ, એ તો બહુ નાની ગણતરીની વાત કરી મેં, એનાથી પણ કંઈક ઘણી વધારે ગણતરીઓ તમારે એની અંદર કરવાની હોય છે, બરાબર? આંકડાઓની રમત રમવાની હોય છે. ઘણા તમે આંકડાશાસ્ત્રી એવું નામ સાંભળેલું હશે, બરાબર? તો જે કોઈએ પણ આંકડાશાસ્ત્રી બનવાની ઈચ્છા ધરાવતી હોય તે લોકો માટે આ સબ્જેક્ટ અભ્યાસ કરવો બહુ જરૂરી છે, બરાબર? તમે આગળ જતાં એના પર માસ્ટરી બી કરી શકો અને તેના થ્રુ તમે સારામાં સારી જોબ મેળવી શકવાના છે, બરાબર? ચાલો, એટલે આ જે statistics શબ્દ છે, સબ્જેક્ટ છે, એટલે કે આંકડાશાસ્ત્રનો સબ્જેક્ટ, તેની અંદર બધી આંકડાકીય માહિતીઓનો અભ્યાસ કરવાનો છે. એના પછી જે આ છે બીએ, બીએ એટલે કે બિઝનેસ એડમિનિસ્ટ્રેટ. આ જે ચાર સબ્જેક્ટ લખ્યા છે તે ખાલી મુખ્ય સબ્જેક્ટ છે, બરાબર? તે સિવાય જેમ જેમ તમે રાજ્ય બદલાશે કે પછી થોડીક સ્કૂલો બદલાશે તો સબ્જેક્ટ બી તમારા અલગ હોઈ શકે.
ચાલો, આ બીએની વાત કરીએ આપણે. બીએ એટલે બિઝનેસ એડમિનિસ્ટ્રેટ, વાણિજ્ય વ્યવસ્થા, બરાબર? એ સબ્જેક્ટની અંદર તમારે કંપનીની અંદર લોકો સાથે વ્યવહાર કેવી રીતના રાખવાના છે, કંપની કેવી રીતના કામ કરતી છે, બરાબર? એક કંપનીમાં નીચેની પોસ્ટ કઈ છે, એનાથી ઉપરની પોસ્ટ કઈ છે, એનાથી ઉપરની પોસ્ટ કઈ છે, એ પોસ્ટની ઉપર તમારે કામ કયા કરવાના છે, તમારી જવાબદારીઓ શું છે, એ બધી વસ્તુની માહિતી એની અંદર તમને મેળવવામાં આવે, બરાબર? એક કંપની કઈ રીતના ચાલે છે, એની અંદરના કાર્યકર્તાઓની કઈ જવાબદારી છે, એ લોકોએ શું કરવાનું છે, શેર શું છે, શેર બહાર પાડવાના કઈ રીતના, કંપની ખોલવાની કેવી રીતના, આવા તમામ વસ્તુઓનો અભ્યાસ આપણે બીએની અંદર કરવાના છે. પણ એ ફક્ત તમે એક જ, એટલે કે 11મા ધોરણની અંદર જ શીખી જશો કે 12માની અંદર શીખી જશો એવું નહીં, તમારે આખી ફિલ્ડ પૂરી કરવા પડે. 11, 12, બીકોમ કે પછી તમે બીબીએ કે આગળ કંઈક પણ કરો, બરાબર? ચાલો, એના પછી લાસ્ટ સબ્જેક્ટની વાત કરી દે, Economics. આ જે Economics સબ્જેક્ટ છે તેની અંદર Economics એટલે કે અર્થશાસ્ત્ર, તમારા દેશનું અર્થતંત્ર કઈ રીતના ચાલે છે, મંદી શું છે, ફુગાવો શું છે, બરાબર, તેજી શું છે, ઓટ શું છે, આ બધી તમામ માહિતી તમને એની અંદર મળે. બજારની અંદર વસ્તુઓનો ભાવ ક્યારે વધે, ક્યારે લોકો વસ્તુઓની માંગ વધારે, આવી તમામ પ્રકારની નાની નાની ઝીણી ઝીણી વસ્તુઓ જે અર્થતંત્રની રિલેટેડ છે, એટલે કે ઇકોનોમિક્સને રિલેટેડ, તેનો અભ્યાસ કરવાના છે આપણે, બરાબર? આ જે છે તમારા ચાર મુખ્ય વિષયો છે. તે સિવાય તમને સ્કૂલ પ્રમાણે એસપી ક્યાં તો પછી કોમ્પ્યુટર, આવા તમને ઓપ્શન મળી જતા છે. અને ગુજરાતી ઇંગ્લિશ તો કમ્પલસરી છે, તેના વિશે તો તમે માહિતગાર છો જ. થોડીક આ એસપીની વાત કરી લે, કોમ્પ્યુટર તો બધાને ખબર જ છે. એસપીની અંદર તમારા કંપનીની અંદર જે સેક્રેટરી હોય, કંપનીના જે સેક્રેટરી હોય તે સેક્રેટરીની કાર્યવાહી કઈ છે, સેક્રેટરીની લાયકાત કઈ છે, તે પછી તમારે એક કંપની સાથે પત્ર વ્યવહાર એટલે કે તમારે કન્વર્સેશન કઈ રીતના કરવાની, તેવા પ્રકારના વસ્તુઓનો અભ્યાસ કરવાનો છે, બરાબર? એટલે તમારા આ મુખ્ય આટલા વિષય છે. અને કોમર્સ ફિલ્ડ કંઈક એવી તેવી ફિલ્ડ નથી, બહુ સારામાં સારી ફિલ્ડ છે. હું પોતે એમાં અભ્યાસ કરેલો છે અને અત્યારે પણ હું એમકોમ કરતો છે, બરાબર? તો જે કોઈ સ્ટુડન્ટ પણ આપણા ટ્યુશનની અંદર એડમિશન લેવા માંગતા હોય 11મા ધોરણની અંદર, તે લોકોએ આ નંબર પર કોન્ટેક્ટ કરવાનો અને ફક્ત ખાલી મેસેજ કાં તો તમે કોલ કરી દેશો તો પણ ચાલી જશે અને તમારું એડમિશન થઈ જશે. ફીસની વાત કરી લે, એકદમ રિઝનેબલ ફીસ રાખેલી છે. આ જે ચાર મુખ્ય સબ્જેક્ટ છે, આ ચારે ચાર મુખ્ય સબ્જેક્ટ આપણા ટ્યુશનની અંદર ભણાવવામાં આવશે ફક્ત 3999 રૂપિયામાં, બરાબર? આખા વર્ષની ફીની વાત કરું છું, મહિનાના ફીની વાત નથી કરતો, બરાબર? આખા વર્ષના ફક્ત 3999, જેની અંદર ચારે ચાર વિષય ભણાવવામાં આવશે, જેમાં અકાઉન્ટ અને સ્ટેટમાં દાખલા પ્લસ રિવિઝન બધું કરવામાં આવશે. અને જે બીએ ને ઇકો છે તેની અંદર સ્ટોરી દ્વારા તમને એક એક સવાલ યાદ રાખવામાં આવશે, બરાબર? એનો બી એકાદ ડેમો વિડીયો લગભગ તમને મારા ચેનલ પર મળી જશે, બરાબર? બીજી કોઈ પણ પ્રકારની તમને કોમર્સના રિલેટેડ નોલેજ જોઈતી હોય, આ નંબર પર મેસેજ કરો અથવા તો ઇન્સ્ટાગ્રામ પર છે આપણું SACC3958, બરાબર? આજે લખ્યું છે અહીંયા SACC3958, આવું આપણી ચેનલ છે ટ્યુશનની, તેના ઉપર પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. જૂના વિદ્યાર્થીઓ તેના અંદર મેન્શન હશે, તમે એમનો રિવ્યૂ પૂછી શકો છો કેવું છે ક્લાસીસ. અને આ વર્ષે જ આપણા 12મા ધોરણનું રિઝલ્ટ 100% આવ્યું છે udwada pardi અંદર બંને જગ્યાએ સારામાં સારા માર્ક્સે પાસ થયા છે સ્ટુડન્ટ. બે એક છોકરીના તો 98, 97 ને એવા માર્ક્સ આવ્યા છે, બરાબર? ચાલો, બીજું કંઈક પણ તમને કેવી પણ પ્રકારની નોલેજ જોઈતી હોય તમે ફ્રીલી કોન્ટેક્ટ કરી શકો છો. ધન્યવાદ. રાધે રાધે.